Ahmedabad માં ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માતની આ ઘટનામાં બેના મોત થયા છે. ઝાંસીની રાણી BRTS બસ સ્ટેન્ડ પાસે અકસ્માત સર્જાયો. એક્ટિવા અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં એક્ટિવા પર સવાર બે લોકોના મોત થયા. મોડી રાત્રે 2 વાગ્યાની આસપાસની આ ઘટના છે. એક્ટિવા ચાલક બીઆરટીએસ રેલિંગમાં ધસી આવ્યું હતું.
જે એનો ફોન આવ્યો હતો, એને કહ્યું હતો મને કે ભાઈ, અશફાકનો એક્સિડન્ટ થયો છે, એની ડેથ થઈ ગઈ છે. એ માટે ફી અમે અત્યારે પહેલાં તો એમ લાગ્યું કે મજાક કરતો હતો. પછી 6 બજે, 6 વાગતા વાગતા એને બે ત્રણ ભાઈબંધના ફોન આવ્યા હતા ને એમાં ખબર પડી મને કે બંનેની ડેથ થઈ ગઈ છે. એકનું નામ અશફાક અજમેરી હતો ને બીજોના નામ અકરમ કુરેશી.
અમદાવાદના નહેરુનગર વિસ્તારમાં એટલે કે બરાબર ઝાંસીની રાણી BRTS બસ સ્ટેન્ડ પાસે અકસ્માતની ઘટના બની હતી. આપ જોઈ રહ્યા છો, હું ઘટના સ્થળ પર છું જ્યાં રાત્રે આ અકસ્માત બન્યો હતો. જે પ્રાઇમરી માહિતી મળી છે, પ્રાથમિક વિગતો મળી છે એ અનુસાર તમે જોઈ રહ્યા છો અકસ્માત કંઈક આ પ્રકારે સર્જાયો હતો. નહેરુનગર ચાર રસ્તા પાસેથી એક ફોર વ્હીલ આવી રહી હતી અને એ ફોર વ્હીલે એક્ટિવા ચાલકને ટક્કર મારી હતી, જેના કારણે આ બીઆરટીએસની રેલિંગની અંદર એક્ટિવા ચાલક ઘૂસી ગયો હોવાની પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયેલું જોવા મળી રહ્યું છે. જો કે સાચી હકીકત ઓફિશિયલી પોલીસ દ્વારા આપવામાં આવશે ત્યારે અને સીસીટીવી ફૂટેજ આવશે ત્યારે ખબર પડશે. પણ આ એક્ટિવાની હાલત તમે જોઈ રહ્યા છો એના પરથી અંદાજો લગાવી શકાય છે કે અકસ્માત કેટલો ભયંકર હશે, કેમ કે આ અકસ્માતમાં બે લોકોના મોત થયો હોવાની હાલ પુષ્ટિ થઈ છે. એમના જે પરિવારજનો છે અને અન્ય જેટલા મિત્રો છે એમના દ્વારા એ માહિતી મળી છે. આ એક્ટિવા ચાલક પર બે સવાર લોકો હતા જેને ટક્કર મારી હતી અને આ એક્ટિવા સીધી બીઆરટીએસ રૂટમાં ઘૂસી ગઈ હોવાની માહિતી જે મળી છે અને એના કારણે અકસ્માત સર્જાયો હતો. ગંભીર અકસ્માત છે. હાલ એન ટ્રાફિક પોલીસે આ અકસ્માતની ઘટના મામલે તપાસ શરૂ કરી છે અને જેટલા લોકો રાત્રે આ અકસ્માતની ઘટના જોઈ હતી, જે લોકો અહીંયા હાજર હતા, સાથે સાથે જો સીસીટીવી ફૂટેજ મળે આ ઘટનાના તો એને કલેક્ટ કરવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.